વલસાડના વાંકલમાં સાંસદ ડોક્ટર કેસી પટેલની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા વલસાડ તાલુકાના વાંકલ ગ્રામ પંચાયત ખાતે આવી પહોંચતા ગ્રામજનોએ ઉમળકાભેર આવકાર કર્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત સાંસદ ડોક્ટર કેસી પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ તથા કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, પૂર્વ તાલુકા પ્રમુખ કમલેશસિંહ ઠાકોર, વાંકલ પંચાયત મહિલા સરપંચ ભારતીબેન દેસાઈ, અગ્રણી રમેશસિંહ પઢિયાર, સાઈનાથ હોસ્પિટલના ડોક્ટર હેમંતભાઈ પટેલ, ગણેશ બિરારી સહિતના મહાનુભાવો તથા ગ્રામજનોએ ભારતને બે હજાર સુડતાળીસ સુધી આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સપનાને સાકાર કરવાના શપથ લીધા હતા. ઉપરાંત સરકારશ્રીની પ્રજાલક્ષી વિવિધ યોજનાઓ અંગે શોર્ટ ફિલ્મ નિહાળી હતી. જીતુભાઈ ચૌધરી દરેક ભારત અને રાજ્ય સરકારની યોજના ઘરે ઘરે કઈ રીતે પહોંચી શકે તે માટે સંકલ્પ યાત્રા નીકળી છે. આયુષ્યમાન કાર્ડ સો ટકા બનાવવા જોઈએ. ઉજ્જવલા યોજના હેઠળ ગેસના ચૂલા આપવામાં આવી રહ્યા છે. અન્ન સુરક્ષા, દૂધ સંજીવની જેવી યોજના અંગે માહિતી આપી હતી. વલસાડ તાલુકાના વાંકલ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ સાંસદ ડોક્ટર કેસી પટેલના અધ્યક્ષતાપણા હેઠળ યોજાયો હતો. આ પ્રસંગે લોકોને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા માટે અનુરોધ કરાયો હતો. આ ઉપરાંત મહાનુભાવોના હસ્તે સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે ગ્રામજનોને સંકલ્પ યાત્રાનો હેતુ સમજાવી જે ગ્રામજનો સરકારની પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓના લાભથી વંચિત હોય તે તમામ લોકોને વિવિધ યોજનાઓનો લાભ લેવા અને પોતાના તેમજ દેશના વિકાસમાં યોગદાન આપવા આહવાન કર્યું હતું. સાથે જ તેમણે સરકારની યોજનાઓનો લાભ લઈ પોતાનો વિકાસ સાધનાર લાભાર્થીઓને પણ બિરદાવ્યા હતા. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ પોતાને મળેલી યોજનાઓના લાભ વિશેની વાતો કરી હતી. વિકાસ કાર્યોની ઝાંખી દર્શાવતી ફિલ્મને લોકોએ રસપૂર્વક નિહાળી હતી તેમજ વિકસિત ભારત માટે પ્રતિજ્ઞા લીધી હતી.